નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. વિસાવદર ટ્રેન્ડિંગ. વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવવાના વાયદા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે કરેલા વાયદા સોશિયલ મીડિયામાં મજાકનું માધ્યમ બની ગયા છે. અતિ ઉત્સાહમાં આવી ગયેલા કિરીટ પટેલે ફેકમ ફેક કરતા એવું કહ્યું છે કે વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવી આપીશ. આ વાયદાને લઈને સોશિયલ મીડિયામાં જાત જાતની કોમેન્ટો થઈ રહી છે. વિશેષમાં ફાંકા મારવામાં નેતાજી પેરિસ સુધી પહોંચી ગયા હોવાની પણ કોમેન્ટ થઈ રહી છે. ગિરનારી ગ્રુપ રવિવારે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરશે. આ અંગે જૂનાગઢની સેવાભાવી સંસ્થા ગિરનારી ગ્રુપના સંજયભાઈ બુહેચાએ જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા આવતીકાલે 8 જૂન રવિવારે ફ્રીમાં નોટબુકનું વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમ ઝાંઝરડા ચોકડીએ આવેલ જલારામ ભક્તિધામ ખાતે રવિવારે સવારે 10:30થી 12 વાગ્યા સુધી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને નોટબુકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. જે વિદ્યાર્થી નોટબુક લેવા ઈચ્છતા હોય એમણે એમની પોતાની માર્કશીટની ઝેરોક્સની નકલ સાથે લાવવાની રહેશે. Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના Bhavnath, Jayashree talkies road, bus stand સહિતના વિસ્તારમાં કરેલા ચેકિંગ દરમિયાન 20 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવ્યું હતું, જેમાં Shiv restaurant, Ganesh plywood, Shraddha welding, Patel cold drinks અને ઠાકર રેસ્ટોરન્ટ પાસેથી 20 કિલો પ્લાસ્ટિક જપ્ત કર્યું છે. ત્યારે આવા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર વેપારી પાસેથી સેનિટેશન શાખાની ટીમે 29,000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. સાથે ભવિષ્યમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે તેમજ કાપડની થેલીનો ઉપયોગ કરવા માટે સમજ આપી હતી. Junagadh શહેરમાં પ્લાસ્ટિકના પ્રદૂષણને દૂર કરવા માટે 120 માઇક્રોનથી નીચેના પ્લાસ્ટિકના ઝબલા, પ્લાસ્ટિકની ચમચી, ગ્લાસ તેમજ થર્મોકોલની ડીશના વેચાણ તેમજ વપરાશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશની સૂચનાથી સેનિટેશન શાખાના સુપરવાઇઝર રાજુભાઈ ત્રિવેદી અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા શહેરના 1થી 15 વોર્ડમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. ભેસાણના સામતપરા અને પસવાડા ગામના બે જવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી ફરી આવતા તેમનું સ્વાગત કરાયું. Junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના નાના એવા સામતપરા અને પસવાડા ગામના બે જવાનો આર્મીની ટ્રેનિંગ માટે હૈદરાબાદ ગયા હતા. હાલ બંને જવાનો ટ્રેનિંગ પૂરી કરી અને વતન આવી પહોંચ્યા હતા, જેનું મેંદપરા ગામના રામ મંદિર ખાતે ગામના લોકોએ ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. બંને જવાનોમાં સામતપરાનું ગૌરવ એવા વીર જવાન મિલન ભીખુ અને પસવાડા ગામના વીર જવાન કૌશિકસિંહ ભાટીને મેંદપરા ગામના સરપંચે ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. આજે બકરી ઈદના દિવસે મેંદપરા ગામમાં મુસ્લિમ બિરાદરોએ પણ આર્મી જવાનોનું ફૂલહાર કરી અને સ્વાગત કર્યું હતું.
વિસાવદરના મોટા કોટડામાં મંગળવારે કોંગ્રેસના જિગ્નેશ મેવાણીની જાહેર સભા. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે કોંગ્રેસે પણ પ્રચાર વેગવંતો બનાવ્યો છે. કોંગ્રેસે વિસાવદર વિધાનસભા બેઠક પર નીતિન રાણપરિયાને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે તેમના સમર્થનમાં મંગળવારે વિસાવદરના મોટા કોટડા ગામે સાંજના 5 વાગ્યે એક જાહેર ચૂંટણી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચૂંટણી સભામાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ઉપસ્થિત રહી અને સભાને સંબોધિત કરશે. જિગ્નેશ મેવાણીના ચૂંટણી પ્રચારના કાર્યક્રમને લઈને કોંગ્રેસના કાર્યકરો દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગામડાની જમીન અને પ્રોપર્ટી આધાર સાથે લિંક થશે. કેન્દ્ર સરકારે ગામડાઓની સંપત્તિઓના રેકર્ડને આધાર કાર્ડ સાથે જોડવા તથા મોબાઈલ નંબર અપડેટ કરાવવાની દિશામાં ચક્રોને ગતિમાન કર્યા છે. ગ્રામીણ ભૂમિ રેકોર્ડના આધુનિકીકરણ તથા ડિજિટલાઇઝેશનમાં મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અંતર્ગત આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકારનો ઉદ્દેશ્ય પીએમ ગતિશક્તિ યોજનાનો ઉપયોગ કરી અને આ પ્રોજેક્ટ હેઠળ ગામડાઓની તમામ જમીનનું આધુનિકીકરણ કરવા તથા શહેરી વિકાસની દિશા નક્કી કરવાનો છે. ખાદ્ય પદાર્થોમાં જીવાત નીકળવાના કિસ્સા વચ્ચે ખુલાસો થયો છે. માંડ 10% રેસ્ટોરા ખાણીપીણીના વેપારીઓ પાસે પેસ્ટલ કંટ્રોલ સર્ટિફિકેટ છે. રાજકોટથી માંડીને કોઈ પણ શહેરમાં ખાદ્ય પદાર્થોમાં જીવાત નીકળવાની ઘટનાઓ વખતો વખત પ્રકાશમાં આવે છે, ત્યારે માંડ 10% રેસ્ટોરા જ પેસ્ટ કંટ્રોલ સર્ટિફિકેટ ધરાવતા હોવાનો ખુલાસો થયો છે. હવે સાંજના 7થી સવારના 6 વાગ્યા સુધી મહિલા શ્રમિકોને નોકરીમાં છૂટ. શ્રમ અને રોજગાર વિભાગનો કલેક્ટરને એનઓસી આપવા માટે આદેશ છે. ગુજરાતમાં કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમોમાં હવે સાંજના 7 વાગ્યાથી અને સવારના 6 વાગ્યા પહેલા, અર્થાત રાત્રિ દરમિયાન પણ મહિલા શ્રમિકોને નોકરી કરવાની સ્વતંત્રતા મળી શકે છે. રાજ્યના શ્રમ અને રોજગાર વિભાગે શુક્રવારે એક પરિપત્ર પ્રસિદ્ધ કરીને કારખાના ધારા 1948ની કલમ 66(1)(b) હેઠળ સ્ત્રી શ્રમયોગીઓને રાત્રિ પાળીમાં કામ રાખવામાં અંગે સંબંધિત ઔદ્યોગિક કોર્પોરેટ એકમોને વાંધા પ્રમાણપત્ર એનઓસી આપવા કલેક્ટરોને આદેશ કર્યો છે. મહત્વનું છે કે આ આદેશથી ગુજરાતમાં પણ દિલ્હી, મુંબઈ અને દક્ષિણ ભારતના રાજ્યોની જેમ ઔદ્યોગિક અને કોર્પોરેટ એકમોમાં બીજી અને ત્રીજી પાળીમાં મહિલાઓને કામ કરવાની છૂટ મળશે. ભારતના સર્વિસ સેક્ટરનો વિકાસ દર વિશ્વમાં સૌથી વધુ. ભારતનું સર્વિસ સેક્ટર દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું સેક્ટર બની ગયું છે એમ એક રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે. મે મહિનામાં દેશનો સર્વિસ બિઝનેસ એક્ટિવિટી ઇન્ડેક્સ 58.8% રહ્યો હતો. સ્થાનિક માંગમાં સતત ઉછાળા અને નવા ઓર્ડરમાં વધારો થવાના કારણે તે છેલ્લા ઘણા મહિનાઓથી 50ની ઉપર જઈ રહ્યો છે. આ વૃદ્ધિ ચીન અને યુનાઇટેડ સ્ટેટ્સ કરતાં પણ ઘણી વધારે છે.
ભારતમાં 10 વર્ષમાં અત્યંત ગરીબોની સંખ્યા 27.1%થી ઘટીને 5.3% થઈ, વર્લ્ડ બેંકનો રિપોર્ટ છે. વર્લ્ડ બેંકે તાજેતરમાં તેની ગરીબી રેખા મર્યાદામાં સુધારો કર્યો છે. તેને 2.15 પ્રતિ દિવસથી વધારીને 3 પ્રતિ દિવસ કરી છે. આ નવા ધોરણ મુજબ ભારતમાં અત્યંત ગરીબી રેટમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વર્લ્ડ બેંકના ડેટા અનુસાર 2011 અને 12માં 27.1%નો અત્યંત ગરીબી રેટ 2022 અને 23માં ઘટીને માત્ર 5.3% થયો છે. આનો અર્થ એ થયો કે અત્યંત ગરીબીમાં જીવતી વસ્તી 344.47 મિલિયનથી ઘટીને 75.24 મિલિયન થઈ ગઈ છે. જૂનાગઢના યુવકને મરવા માટે મજબૂર કરનારને જેલ હવાલે કરવા સમસ્ત ધોબી સમાજની માંગ. જૂનાગઢના દાતાર રોડની કામદાર સોસાયટીમાં રહેતા પિયુષભાઈ રાજુભાઈ ગોહિલે લગ્નના 6 દિવસની અંદર જ ઝેરી દવા પી અને આપઘાત કર્યો હતો. પિયુષભાઈએ સુસાઇડ not લખી હતી, જેમાં તેમને મરવા માટે મજબૂર કરનાર જેતપુર ગામની તેની પત્ની ચાંદનીબેન અને ચાંદનીબેનના મામા વિજયભાઈ દુર્લભજીભાઈ સોલંકી હોવાનું જણાવ્યું હતું. ત્યારે સમસ્ત ધોબી સમાજે જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાને આવેદન આપી આત્મહત્યા કરવા મજબૂર કરનાર બંનેને જેલ હવાલે કરવા માંગ કરી છે.
ધોબી સમાજમાં જે તાજેતરમાં ઘટના બની એ દુઃખદ છે, પહેલી બની છે અને આંચકાજનક છે. અત્યારે ખાસ તો હું એ કહું, કારણ કે મેટર અત્યારે કોર્ટમાં અને પોલીસ ખાતા હેઠળ છે, સમાજ ભેગો એ થયો છે, તો સમાજને અને મીડિયાને હું એ કહેવા માગું કે આપણે આપણા બાળકોને એ પ્રકારે સમજણ શક્તિ પેદા કરીએ, આપીએ કે છોકરી આ પ્રકારનું વર્તન ન કરે કોઈના કહેવાથી અને છોકરો આ પ્રકારનું પગલું ન ભરે.
હું મીનાબેન દુસારા રાજકોટથી આવું છું અને જે આ બનાવ બન્યો છે એ બહુ દુઃખદ છે અમારા સમાજ માટે અને આને જલ્દી ન્યાય મળે ને એવી અમે આશા કરીએ છીએ. અને બને ત્યાં સુધી અમારો સમાજ અમારી સાથે છે, અમને આશા છે. અને હું તો એટલું જ કહું છું, આ એકવાર થયું ને બીજી વાર કોઈ છોકરીઓ કે છોકરા સાથે આવું ન બને એવું દીકરીઓને દરેક મા બાપ એવા થોડાક સંસ્કાર આપો કે કોઈનો દીકરો કોઈ ખોઈ ન બેસે.
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.